કર્મચારીઓની અટકાયત કરી, શું કહેશો?
આ હડતાલનો આજે અચોક્કસ મુદતની અમારો આરોગ્યની કર્મચારીઓનો પંદરમો દિવસ છે. અચોક્કસ મુદતની હડતાલમાં અમે અમારે ન્યાય અને અવાજ ઉઠાવવા માટે, એક જ મિનિટ, અવાજ ઉઠાવવા માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે તેત્રીસ જિલ્લાના અમારા વીસ હજાર કર્મચારીઓ અહીં આવી ગયા છે. અવાજ ઉઠાવતા નથી, સરકાર ડિટેન કરી રહી છે તો કાનૂનને તો માન આપવો પડે. અમે સરકારી કર્મચારી છીએ, ડિટેન સો ટકા થઈએ, પણ આ કરવાની એમને જરૂર નથી. મિટિંગ આપી અમારા આરોગ્યના પ્રશ્નો, સોરી હું આવું છું, ડિટેન કરી અને આરોગ્યના પ્રશ્નો સોલ્વ કરાવવાની સરકારની જવાબદારી છે. સરકાર સ્ટ્રોંગ છે, અમે જાણીએ છીએ. અમે કોઈનો અહમ નીચો કરવા નથી ઉતર્યા હડતાલ ઉપર, અમારી માંગણી માટે ઉતર્યા છીએ અને અમારા અવિરત અચોક્કસ મુદતની હડતાલ શરૂ જ રહેશે. તેત્રીસે જિલ્લાના કર્મચારીઓ ડિટેન થઈ ડિસમિસ થયા પછી પણ અહીં હાજર થયા છે. કોઈ જિલ્લામાં હાજર થયા પછી હાજર થયા પછી પણ અહીં હાજર છે.
ચલો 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 ચલો, હા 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 હા, બોલો, હાલો હાલો, બે હા હા, બેજો, વાંધો નહીં.
ભાઈ, આમાં ગાડી કોણ છે ડ્રાઈવરમાં?
એ અંડુરસન સાહેબ, હા, કઈ કોક બિહાર નો ને. એ ચાલો.
ગ્રેડ પે લેતે रहेंगे.